અત્યારે તમારે રજિસ્ટ્રેશનના ખાલી 2100 રૂપિયા નાખવા પડે.
શેના ડિસિઝન ના એટલે?
રજિસ્ટ્રેશન.
હા હા હા,
હમ.
બરાબર છે. પછી આ છોકરીના ફોટા બોટા ને એવું કાંઈ મને મોકલો.
હા હા.
આ છોકરી ક્યાં ગામની છે? મારી હારે ગોઠવવાનું છે.
આમ
હા, એ છોકરી કઈ સમાજની છે?
બધી સમાજની મળી આવું ફાઇનલ ના હોય ને, ખાલી એસસી એસટી ના હોય. Okay.
SC ST, okay okay. આપણે તમે
તમારે કાસ્ટ કઈ લાગે?
અમે એસી માંથી.
આપણે બૈરું અમદાવાદથી લાવ્યો તો એ હતું ને સાહેબ.
તમારું નામ આખું?
આખું નામ કંટારિયા જયંતિભાઈ વીરાભાઈ, તાલુકો ગારિયાધાર, ગામ મોરબા, જિલ્લો ભાવનગરના દલિત સમાજનો જ્ઞાતિ.
હમ.
બરાબર સાહેબ.
બાઈ ક્યાંથી ગઈ?
ભાઈ લાવ્યો તો અમદાવાદથી એક મેડમ હતી ને, એને ફોન આવ્યો ને મારામાં મને કોન્ટેક્ટ કર્યો હતો, બરાબર સાહેબ.
હમ
પછી 2-3 દાડા રહી, 2-3 દાડા રહીને કે મારા બાપા બીમાર છે, મારા ફાધર કે મારે જવું જ જોઈશે એ કે.
હમ
પછી મેં અઠવાડિયું 10 દિવસ વાટ જોઈ, પછી વચ્ચે બાઈ હતી કે વૈયા છે વૈયા છે કે, એટલે મેં કાંઈ કર્યું ને પછી અહીંયા ગારિયાધારમાં પોલીસ સ્ટેશન અરજી આપી હતી, બરાબર.
હમ
એફઆર નહોતી કરી, અરજી આપી હતી.
હમ
એને મને આપણે એની ઓછી પાછી આપો ને પોલીસ સ્ટેશનમાંથી આપણે અરજી આપી કે એફઆર કરી હતી, આપણે પાછું આપ્યું ને ઓછી કહેવામાં આવે એ સાઇન કરીને મને પાછી આપી, એ મારી પાસે પ્રૂફ પડ્યું છે.
હમ હમ.
એ ગયા પછી મને કે મારા બાપાનું બારમું કરવું, એટલે મેં 2-3 વાર પૈસા મોકલ્યા. તમે પાછા ન પડે, હું હકીકત વાત કરું, 2-3 વાર પૈસા મોકલ્યા. સામેવાળાના Google Pay number, mobile number હોય ને, એને મને નંબર, હા
ના વાયરલ થાય તો આ ઓડિયો વાયરલ કરી દો.
એ તો કરી દો, વાંધો નહીં. તો હું તમને શું કહું સાહેબ, હું નાનો માણસ છું, તમે કહેવા તો રૂબરૂ તમને મળું. તમે તારે કાલ પમદી તમે જ્યારે તમારી પાસે ટાઈમ હોય ને ત્યારે.
પણ એમાં એવું છે, તમે લગ્ન કર્યા હતા?
લગ્ન નહોતા કરે સાહેબ, વાંધો એ જ પડ્યો છે ને, કોર્ટ મેરેજ નથી કર્યા. પોલીસવાળાએ મને એવું જ કીધું અહીંયા ગારિયાધારના પોલીસ સ્ટેશને, મને શું કીધું ખબર સાહેબ, એફઆર કરવા ગયો ત્યાર પછી 3-4 દાડા પાછું પૂછવા ગયો, ભાઈ શું થયું ઓલા લોકોનું? તો મને કે જયંતિભાઈ તમે તમારો ધંધો કરતા હો ને કરવા મળો ભાઈ, કે તમે કોર્ટ મેરેજ નથી કરેલા, પછી કે તમારી પાસે બીજો આધાર તો નહીં, ફોટાનો ને એ આધાર છે સાહેબ, બરાબર.
હમ.
કે કોર્ટ મેરેજ કર્યો ને તો ભાઈ તમારું કાયદેસર હાલે મારો ભાઈ, તો હું તમને સાચી સલાહ દઉં. બે ત્રણ પૈસા જ્યારે ત્યાં લેવા ગયો ત્યારે 1 લાખ પેમેન્ટ રોકડું આપ્યું, બરાબર છે.
કેટલા પૈસા દીધા? હમ
આપણે ખોટું મૂંઝવણ નથી કરવું, જેથી કરીને તમે પાછા ન પડો. ત્યાર પછી પેલીને ગૂગલ પે કર્યા, બરાબર.
હમ હમ.
અને ત્યાર પછી જે આ રેશમી જે વચ્ચે છે ને એને 10,000 આપ્યા, પણ 2-3 વાર આપ્યા, આમ કટકે કટકે 3,000 ને 2,000 ને.
રેશમી
એના બેંકના ખાતા નંબર, હા
વચમાં બાઈ છે કોણ છે? વચમાં જે દલા કરાવી દીધું એ કોણ છે?
એ જે રેશમીબેન પંચાલ લખેલું છે
ક્યાંના છે?
એ આમ છે બહાર નહીં, પણ એની અમદાવાદ ઓફિસ ચલાવે છે.
ઈ આપડી આ જે તમારી હારે બાઈ એવા તેના ફોટા બોટા તમારી હારે પાડેલા છે?
હા હા, મારી હારે પાડેલા છે. પછી એને મને પહેલી વાર તો મોકલાયો તો મોબાઈલમાંથી મેં પાડેલા છે. ફોટા તો મારી પાસે પ્રૂફ તો છે સાહેબ, એનું 50%. પણ મેન વસ્તુ પ્રૂફ આપણે જે કોર્ટ મેરેજ કરી છે સાહેબ, હાલો સાહેબ, એ મારી પાસે નથી.
હમ.
એટલે પોલીસવાળા મને શું કે ભાઈ તમારી પાસે મેન વસ્તુ નથી ને એમાં તમે પાછા પડશો કે તમે રોજ. હું પીએસઆઈ અમારા અહીંયા ગારિયાધારમાં અત્યારે હાલમાં પેલા ભાઈ શું નામ છે એનું, હરિજન જ્ઞાતિના જ છે પીએસઆઈ. એને મને કીધું જેમ કે આમાં તમારું બહુ સક્સેસ જાય નહીં, તમે એ કે ભૂલી જાઓ મને કે.
હમ.
પછી હાલો એમાંય મારા વાંધો નહીં, પણ પાછા વચ્ચે વચ્ચે મને ધમકીનો ફોન આવ્યો હતો રાજુ.
હા હા, અંદર આવો, અંદર આવો.
હા,
હા, આવો તો ખરા અંદર. હા, બોલો બોલો.
પછી સાહેબ એ મારો કોઈ વાંધો નહીં, પણ વચ્ચે ધમકીનો ફોન આવ્યો તો પેલો રાજુભાઈ કરી છે, આજે જે રેશમી છે ને રેશમી, એ અક્ષરધામ ચાર રસ્તા નરોલાથી મને ત્યાં લઈ ગઈ, એ જગ્યાએ લઈ ગઈ બરાબર, પેલા રેશમીબેન.
હમ. હા.
ત્યાં રાજુભાઈ કરીને હતો, એ રાજુભાઈ મને બહાર પછી રાજુભાઈનો ફોન મારો, મેં રેશમીબેનનો ફોન, મેં બેન હવે શું થયું, મને મેં વધારે કર્યા કરે છે. કે હું રાજુભાઈને મળીને તમને ફોન કરું.
હમ.
પછી રાજુભાઈનો નંબર મારામાં આવ્યો બરાબર છે, રાત્રે 9 વાગ્યે. એ નંબરે મારી પાસે પ્રૂફ છે, મેં નંબર લખી લીધો અને રાજુભાઈ મળ્યો મને ફાવત એવું વર્તન કરવા મારી જોડે.
હમ.
આ રીતનો એટલો પુરાવો છે સાહેબ મારી પાસે. કે અહીંયા મેં
હા, તો ધમકી કોણે મારી હતી?
ધમકી જ્યાં રાજુ છે ને, રાજુભાઈ,
રાજુભાઈ કઈ સમાજના?
રાજુ ઠક્કર કહે છે એ લોકો એને, ઠક્કર કહે છે, રાજુ ઠક્કર કરીને બોલાવે
હે? હમ.
બરોબર. પછી આપણે પછી બીજો દિવસ લઈને એટલે વાત સાંભળો સાહેબ, બીજો દિવસ એટલે ઓલા બેનને મારી ઉંમર હશે સાહેબ અંદાજે 40-45 વર્ષની રેન્જ કરી હો સાહેબ,
તમારી ઉંમર કેટલી? આ બાઈ આવી હતી કેટલા વર્ષની હતી?
એ 24-25 વર્ષની ઉંમર હતી.
હા.
વાત તો હમણાં એટલે સાહેબ પછી બીજો દિવસ થયો ને એટલે ઓલા બેનને મેં 6 વાગે ફોન કર્યો, રેશમી બેનને લાવ્યા પછી બીજા દિવસ સાહેબ સાંભળજો, મેં કીધું બેન તમે લેડીઝ છો, મારે તમને વાત ન કરાય ને હું તો હલવાનો છું બેન.
હમ.
મને કે કાંઈ કે હું જયંતિભાઈ વાત તો કરો એ કે.
હમ.
મેં કીધું બેન અમારે ભૂંડા ભવાડે રાત ગઈ કહું બરાબર સાહેબ, આપણે હવે ચોખવટ તો ન કરાય લેડીઝ હોય એટલે.
હમ. હમ. હમ.
મને કે ભાઈ એ તો હવે મને કે તમારે જોવાનું છે ને આમ છે તેમ છે આમ છે. પછી એને કદાચ મારું લેબોરેટરી કરે ને સાહેબ, એમાંય આપણે બીતા નથી, આપણે એને કોઈ એવું કોઈ ખરાબ કાર્ય નથી કર્યું બરાબર છે ને.
હમ.
3 દાડા 2 દાડા રોકાણી, ત્રીજા દાડા મને કે મારે જવું જ જોશે ઘરે, કે હાલ છે નહીં.
હમ.
હું એને ભાવનગર સુધી તો મૂકવા ગયો હતો સાહેબ. એ હું તમને 4000 સંગીતાબેન રમેશભાઈ પટેલ લખેલું છે.
હમ. ઈ બાઈ નું નામ શું હતું? એ આ જે આ તમારી ભેગી આવી હતી.
હા એ અને પેલી હા એ તો પછી 2 દાડા રહી અને ત્રીજા દાડા મને કહે કે મારા બાબુજી બીમાર છે, મારે જવું જોશે, એટલે મારી પાસે પૈસા હતા, મેં 4000 રૂપિયા આપ્યા.
હા.
પછી હું એના ગારિયાધારથી ભાવનગરવાળી બસમાં બેસાય, ભાવનગર સુધી હું મૂકવા ગયો અને ભાવનગરથી અમદાવાદવાળી બસમાં બેસાડીને પછી હું ભાવનગરથી પાછો આવ્યો સાહેબ. પછી ઓલા બેનને મેં કીધું તો એ બેન મને કે ભાઈ તમારે એ કે મોકલાવી ન દેવાની કે એમને તેડવા આવવાના હતા. એટલે આ જે વાત થઈ ને એ જ મારે તમને કરવાની હોય, બીજું ખોટું મારામાં કાંઈ ભેળવવાનું નથી થતું સાહેબ. હું નાનો માણસ છું, પેન્ટિંગ કામ મજૂરી કરું છું. મારા બાપુની 55 વર્ષ ઉંમર છે, મારી બાની 85 વર્ષ છે. મેં આ દરવાજો આપણો ઘરનો કોક આવી ગયું હોય ને મહેમાન તો ખુલ્લો રહીને એટલા માટે કર્યું હતું સાહેબ. મેં કોક આવી ગયું ચા પાણી બનાવો. અમે 4 ભાઈઓ છીએ, 3 બહેનો છું, બધા હો ઘરે બારે, હું એક બાકી હતો.
એના ફોટા ને એવું કંઈક મોકલો તો તમારું યુટ્યુબમાં ચડાવી અને એનો નંબર હોય તો દો રેશમી બેન ના, તો એની હારે વાત કરી.
હા હા, જો તમારે રેશમીબેન હવે તમને
તમે આ રોશની બેન જે તમે કીધી બેન નામ શું કીધું?
એ આ જે વચ્ચેવાળી છે ને એ રેશમીબેન.
આ એમની આ ગોઠવણી કોના મારફત થઈ હતી?
આ રેશમીબેન તો કહું છું, રેશમીબેન, રેશમીબેન
એટલે તમારે એનો કોન્ટેક્ટ કેમ કરતા થયો તો?
એનો કોન્ટેક્ટ તો આપણે ફોનમાં થયો હતો સાહેબ, બરાબર. તો મને પીએસઆઈ હોતે જ મને કીધું. પછી મને કે આ તમારે પેલા મેન કોન્ટેક્ટ વાળો કોણ છે એ મને કહે કે બે ધોકા મારું.
એમ નહીં.
હા, એ તો બિંદુડા સાહેબ મને યાદ આવી ગયું. હાલો સાહેબ, ગારિયાધાર બિંદુડા સાહેબ છે.
હા હા,
બિંદુડા સાહેબ મને કે પેલા તારે જે મેન હોય ને કોન્ટેક્ટ કરવો એ તો મેં બી તો પછી બધું ફોનમાં આવી એ રીતે કીધું.
મારી વાત સાંભળો, પણ ઈ તમારા ફોનમાં એટલે તમે ફોન કર્યો તો કે એને કર્યો તો?
હા, ફોન તો એને પછી મારામાં કર્યો બરોબર. મને કે જયંતિભાઈ તમારો ભાઈ,
તમારામાં ફોન કર્યો, તમારા નંબર કોને દીધા હતા કે ભાઈ આના આવી રીતે ગોઠવવું છે?
એ તો સાહેબ મને નથી ખબર.
હે,
એટલે એ અમારે પહેલા ફોનમાં વાત થઈ હતી અમારે, બરોબર. એ તો એને 6 મહિના થઈ ગયા, બરોબર સાહેબ.
પણ હું કઉ છું કે અહીંયા 100 મહિના થયા, વરદી થયું, પણ તમને કોન્ટેક્ટ ઈ આ રેશમીબેન નો કોન્ટેક્ટ કરાવનાર કોણ?
હું તો ઓળખતો નહીં, નહીં નહીં સાહેબ, હું તો એને ઓળખતો નહીં. એ બેનનો ફોન મારામાં આવેલો
હા, તો તમારા નંબર એને કોને દીધેલા કે આના ગોઠવવું છે?
તો એ સાહેબ પછી મને નથી ખબર.
એવું રેકોર્ડિંગ પડ્યું તમારા ફોન આવ્યો હતી?
નહીં ના ના સાહેબ, મારી પાસે જીઓનો ફોન છે એ તો રેકોર્ડિંગ મારી પાસે નથી.
હે,
ના ના સાહેબ, એવું કાંઈ નથી.
રેશમીબેન નો નંબર બોલો જી.
હા હાલો હાલો,
હા,
8732.
બોલ બોલ બોલ. હા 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 હા. હા, તમારું નામ શું કીધું?
મારું નામ જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા.
જયંતિભાઈ વીરાભાઈ
કંટારિયા.
કંટારિયા.
હા,
કંટારિયા. અને ગામ કયું કીધું?
મોરબા, ગારિયાધાર તાલુકાનું મોરબા ગામ,
ગામ મોરબા.
તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
મોરબા, તાલુકો ગારિયાધાર,
જિલ્લો ભાવનગર.
ઓકે. હવે આ હવે
બોલો.
આપણા તમારા ઘરેથી બાઈનું નામ શું હતું?
સંગીતાબેન રમેશભાઈ પટેલ.
પટેલ. પટેલ. ઈ ક્યાં રહેતા હતા?
એ રહેતા હતા અક્ષરધામ નરોલા આવ્યું, ત્યાંથી હું લેવા ગયો, હું મારા કાકા બે.
નરોલા.
હા, નરોલામાંથી ત્યાંથી લાવ્યો છું.
એના મોબાઈલ નંબર છે ને સંગીતાબેન ના?
સંગીતાનો મોબાઈલ છે પણ એ તો નંબર સ્વિચ ઓફ છે, એનો રાખો કે બે કેદીનો સ્વિચ ઓફ છે ને પછી.
આ છે.
હાલો સાહેબ, મારી વાત સાંભળો.
હા
એનો મોબાઈલ અહીંથી ગઈ ને એટલે સ્વિચ ઓફ છે ને, પછી પાછો હું એને ફોન દેવા ગયો, બરાબર છે, નવો ફોન. હવે હું તો ગરીબ માણસ છતાંય મેં એને નવો ફોન લઈ દીધો. પ્લસ બીજું કે રેશમીબેનને મેં કીધું, રેશમીબેન આપણે બને ત્યાં સુધી તમારે જો મેં કીધું ન લેવા માંગતી, મારા ઘરનું એને પાણી કોઈ નથી પીધું, હું તમને એટલું બધું પ્રૂફ આપું છું. સર 2 દાડા રોકાણી પાણી મારા 20 બાટલા લાવવા પડે. મારું આખું ગામ સાક્ષી, હું એક નહીં આખું ગામ, મારું ગામ નાનું એવું છે.
તમારે આમાં ભાઈ આ બધા ચીટિંગ ના કામ કરતા હોય ને એ આ કરતા જ હોય.
હા
હવે તમે બોલા બેન જે છે, શું નામ? રમીલાબેન.
હાલો હાલો, હા સાહેબ, હાલો મારી વાત તો સાંભળો. હું તમને મારું તમને એવું કહેવાનું છે, એને મેં એ કીધું ભાઈ તમે તારે એને ન આવો ને તો મને આટા 50% ભલે અડધા પૈસા મને આપી દો, હું ગરીબ ને કોકના માથા કર્યા હોય સાહેબ એનો દઈ જતો તમે સાહેબ સાચું કહેજો. હા,
હા, રમીલાબેન ના નંબર દો. શું નામ છે એનું?
એનું નામ રેશમીબેન છે. એને કે હાટે તને કે એવું કીધેલું કે સાહેબ પૈસા પાછા દેવી તો શું, અને તમે એને એ કહે કે પેલા રાજુ એના ગાળું દીધેલી છે કે તને ખબર છે એની પાસે મોબાઈલ નંબર એને લઈ લીધેલો છે, એ નંબર નો કઈ અને ટાઈમ હોતા લીધેલો છે, શું હાલતું.
રેશમીબેન આખું નામ હું પૂછું એટલું બોલો ને, એટલે સોટ્યા જ છો તો.
હા હા લ્યો, હા બોલો બોલો, શું સાહેબ બોલા નંબર છે ને તમારે?
હવે આ રેશમીબેન એનું આખું નામ શું છે?
એનું તો આખું નામ નથી ખબર, રેશમીબેન પંચાલ લખેલું છે.
પંચાલ.
હા પંચાલ.
ઈ ક્યારે
એ અમદાવાદની ઓફિસ છે. બાકી એ મને મેન વચ્ચે કીધું તમારું ગામ કયું છે?
એના મોબાઈલ નંબર
હા હાલો, 87 32
87 32
96 25 36.
96
હા 25 ને 36.
87 32 96.
25 ને 36.
પહેલેથી બોલું સાહેબ.
જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા, ગામ મોરબા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
હા હા, તો પહેલેથી બોલું, નંબર તમારે ભૂલે નહીં. 87 32 96 25 ને 36 નંબર. આ રેશમી સાહેબ મારો કોન્ટેક્ટ કરેલો સાહેબ.
ઓકે હાલો. કે આ પૈસા રેશમીબેન ને દીધા હતા, કોને આપ્યા હતા?
હા હા હા, રેશમીબેન આપ્યા હતા ને રેશમીબેન મને રાજુ પણ લઈ ગયા. અત્યારે રાજુ મને શું છે, મને તમે મને થોડા પૈસા હતા, રેશમી કે મને થોડા હતા, એમ એ બે અંદર અંદર કરો. બાકી બે લોકોનો રોલ થયો સાહેબ. તમે તમે જો તમને રૂબરૂ મળવા આવ્યું છું.
હા વાંધો ના, હાલો હું રેશમીબેન હારે વાત કરું. હો.
અને હાલો સાહેબ, એને કહેજો તમે સમજો મારા સાહેબ, જો હું નાનો માણસ હોય કબાલાના કામ થાય ને એથી હું નારાજ છું, એટલે તમે એને કીધું કે તમે એને 50% હાલો પૈસા આટા આપી દેતા હોય એને જે કાંઈ તમે તો સારું છે કે નકર તમે
હા, અમદાવાદ નારોલ રહી છે ને?
હા હા,
ભલે ભલે હાલો.
એ વાંધો નહીં.
કોણ?
હા, રેશમીબેન બોલો.
હા.
હા રેશમીબેન, હું છે ને અહીંયા ધંધુકાથી બોલતો હતો, ધોળકાથી.
હા બોલો.
હા, હવે મારે છે ને લગ્ન કરવાના હતા ને, તમે કીધું બાઈનું ગોઠવવાનું હતું ને, તો મને ભાઈએ કીધું કે રેશમીબેન છે ને એની કીધે થઈ જાય.
હા, પહેલા મેરેજ થયેલા?
હે?
પહેલા મેરેજ થયેલા?
ના, નથી થયેલા.
ઉંમર?
ઉંમર મારી છે 26 વર્ષ.
26 વર્ષ, બરાબર. શું કામ કરો?
હું અત્યારે કારખાનામાં સુપરવાઇઝર છું.
કેટલું કમાઈ લો?
મહિને મારે છે ને 70-75 હજાર રૂપિયાનો છે પગાર, સેલેરી.
તો ખર્ચો તમે કરી શકો ને? છોકરીને ઘરની લેવડ દેવડ હોય એ બધું કરી શકો ખરી ને?
હા, કરી શકું ને.
કઈ નહીં, તમારા ફોટો ને બાયોડેટા નાખી દેજો મને.
હા, પણ એની પછી બધા એમ કહે છે કે બાય પછી વહી જાય, વહી જાય એવું મારે ગેરંટી વાળું છે?
બરાબર. ના, એ પૂરેપૂરી અમે કોર્ટ મેરેજ કરાવીને આપીએ ને.
હા, કેમ કે એનું કારણ છે પછી ઓલું વહી જાય તો ડેરો થાય.
ના વહી જાય, અમે કોર્ટ મેરેજ કરાવીને આપીએ.
હા, એટલે તો મારે તમને મારે તમને મળવું હોય ક્યાં મળી શકું?
બરાબર ને? હું હાલ તો અત્યારે હોસ્પિટલ છું, મારું કાલે એક્સિડન્ટ થયું છે ને એટલા માટે.
એમ નહીં, તમારી ઓફિસ કે તમારું ઘર કે આપણે અહીંયા?
ઓફિસ ને મારું ઘર છે અહીંયા વસ્ત્રાલમાં.
વસ્ત્રાલ.
હમ.
વસ્ત્રાલ, બરાબર છે. તો આપણે અત્યારે કઈ પૈસા મોકલવા પડે કે પછી?
હમ. અત્યારે તમારા રજીસ્ટ્રેશનના ખાલી 2100 રૂપિયા નાખવા પડે.
શેના ડિસિઝનના એટલે?
રજીસ્ટ્રેશન.
હા હા હા,
હમ.
બરાબર છે. પછી આ છોકરીના ફોટા બોટા ને એવું કઈ મને મોકલો.
હા હા.
આ છોકરી ક્યાં ગામની છે? મારી હારે ગોઠવવાનું છે.
અમદાવાદની જ, પ્રોપર અમદાવાદના બધા.
હા, એ છોકરી કઈ સમાજની છે?
બધી સમાજની મળી આવું ફાઇનલ ના હોય ને, ખાલી એસસી એસટી ના હોય. Okay.
SC ST, okay okay. આપણે તમે
તમારે કાસ્ટ કઈ લાગે?
અમે એસી માંથી આવી છીએ.
એસસીમાંથી, બરાબર.
તમે?
હું પંચાલ છું.
પંચાલ. હા. હવે બેન એક વાત એવી હતી, તમે છે ને
તમને કોણે નંબર આપ્યો?
તમારી હારે હું છે ને સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું, ગામ રામોદથી.
રામોલથી.
હા, તમે છે ને જયંતિભાઈ વીરાભાઈ કંટારિયાનું છે ને તમે 1.5 લાખ રૂપિયાનું કરી નાખ્યું છે ને, તમારી મેટર મારી પાસે આવી છે. એટલે તમારું નામ અને સંગીતાબેન રમેશભાઈ પટેલ કરીને બાય હારે તમે લગ્ન કરાવ્યા હતા ને એના 1.5 લાખ રૂપિયા તમે લીધો છે.
સોરી, 1.5 લાખ રૂપિયા નહીં.
હા, આ જો એના ઓડિયો મારી પાસે છે, એના ફોટા છે, તમારું નામ, એડ્રેસ બધું છે.
બધું છે, વાત સાચી તમારી, 1.5 લાખ રૂપિયા નથી, ઓકે.
તો એના પૈસા તમે લીધા છે, તો આવી રીતે તમે કહો કે જાતિ નથી, વય નો જાય તો એને.
અરે એક વસ્તુ કહું, એવું છે જ નહીં. એક વસ્તુ તમે મારી વાત સાંભળો.
હા
અમે જો સામ સામે પક્ષનું લગ્ન કરાવ્યું, બધું ઓકે, બરાબર. પણ અમારા એજન્ટના વિરુદ્ધ થઈને એ જે શું નામ છે, જયંતિભાઈ, એમને અમારા વિરુદ્ધ જઈને છોકરીને મૂકવા અવાય?
હા બેન, હું એમ કહું છું કે છોકરીને મૂકવા ગયા કે ઓલું ગયા, તમે કાયદેસર કરાવ્યું હોય તો અટાણે તમે મને કહો છો
કાયદેસર એ પણ કહું છું તો ખરી, અમે બધું કાયદેસર. એ ભાઈ શું કે મારા ઘરે લઈ જઈને લગ્ન કરવા.
તો તમારા
અમે બધા જ ના પાડતા હતા. અમે કીધું અમે લેવા આવીશું ને ત્યાં તમારે મોકલવાની, અમારા પ્રમાણે જ રહેવાનું, બરાબર.
તમને ઈ છોકરી આ સંગીત સાંભળો બેન, આ સંગીતાબેન પટેલ છે જે લગ્ન કરાવ્યા હતા ઈ કોની બાઈ છે?
અમે મૂકવા આવીએ, અમે લેવા આવીએ.
કયા ગામની છે ઈ બાઈ?
એ ચાલુ જ ના છે.
ઝાલોદ.
એક જ મિનિટ, એક જ મિનિટ.
ઝાલોદ ના છે.
હા,
હા, તો ઈ પછી વહી ગઈ તો તમે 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 એના માટે શું એક્શન લીધું?
પૂછી જો જયંતિભાઈ, પોતાને ખબર છે કે અમે કેટલું દોડીએ છીએ.
નહીં, દોડો છો એ વાત સાચી છે.
અમે એમને પરમ દિવસે બોલાયા જયંતિભાઈ, પણ જયંતિભાઈ પોતે નહીં આવી.
તો
બેનને લેવા અમે બોલાયા.
તમે મારી ઈ પણ પછી
અમે એમને એ બેનને અમે રોકીને રાખ્યા. તેમના ગામડે જતા હતા, એમના મમ્મીનો પહેલો તહેવાર હતો ને કરવા એમના મમ્મી.
જો તમે એને મારે એને હજી એનું મોકલી દેતા હો કાં એને પૈસા પાછા અપાવી દો, અન્યથા એની બાઈ એનું.
તમે ક્યાં, તમે એમના શું થાવ?
અરે સાહેબ, હું સામાજિક કાર્યકર છું. આ અમારે કોર્ટ મેટરમાં, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવામાં બધું અમારે આ કામ કરવાનું હોય, એટલે અમે અરજદાર તરીકે ઈ.
પણ તમે અરજદાર તરીકે વાત કરી, વાત સાચી તમારી.
હમ
પણ હું તમને શું કહેવા માંગુ છું કે અમે વચ્ચે હોય ને ત્યાં સુધી પહેલાં અમે એમનું ઘર નહોતું જોયું.
હમ
અમે બધું એગ્રી કર્યા અને જયંતિભાઈને અમે ઓળખીએ બરાબર સારી રીતે.
હમ
પણ અમે એમને એમ કહ્યું હતું કે જયંતિભાઈ, અમે ના આવીએ ને ત્યાં સુધી તમારે નહીં મોકલવા. તમે અમારા કયા પ્રમાણે રહો ને તો અમે એને દબાઈ શકીએ.
પણ બેન એને જે વાત કરી તમને એને સાંભળો બેન, તમને એને ફોન કર્યો હતો કે આ મારા પત્ની તરીકે મારી હારે નથી રહેતી, એવો તમને એને રિંગ પણ કરી હતી. પછી તમે કોઈ રાજુભાઈ કરીને છે એના મારફત એને ધમકી મરાવી.
રિંગ કરી, ધમકી મરાઈ જ નહીં, એ સોરી, એ ખોટી વાત છે. એ અમે ક્યારે જો અમે એમના પરમ દિવસ એવિડન્સ, વસ્તુ સાચી, અમારી જોડે પણ એવિડન્સ છે કે અમે એમને કેટલા સમજાય કે તમે આવો, પણ એ અમને પૂછ્યા વગર એમની બૈરીને પૈસા આપતી વખતે અમને એ ના કરે, બરાબર?
ના ના, એ જો આમાં બેન બધા એવિડન્સ છે મારે. હમ પણ તમે
તમે સમજો.
બેન બધી વાત સાચી છે. આ ફ્રોડ કામ કહેવાય ને, તમે કોઈ ગેરંટી વાળું નથી. ગેરંટી વાળું હોય તો નામદાર અદાલતમાં એની અમે દાવો દાખલ કરી દઈએ. તમે સોગંદનામું કરી દો. હાલો.
અમે તો કહી તો દીધેલું, અમે તમને પરમ દિવસે લેવાય બોલાયા.
કહી દીધેલું નહીં, તમે એમ ના સ્ટેમ્પ ઉપર બેન, સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરો કે ભાઈ અમે આ જે વચમાં હતા અને આ બાઈ છે એ ફસાવે.
પણ ભાઈ મારા, તમે કેટલું સમજો. એમને શું કીધું તું જયંતિભાઈ કે અમે બધા લગ્ન ને બગન બધું અમારા ઘરે જઈને કરીશું, બરાબર?
બધી વાત સાચી, પણ ઈ બાઈ ફ્રોડ હોય તો હની ટેપનો કેસ કરાવો ને.
ના હોય ને ફ્રોડ, બેન પોતે છે હાજરમાં.
કે તો બેન હાજરમાં હોય તો પણ નામદાર કોર્ટમાં આવી જાઓ, પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, તો નામદાર કોર્ટમાં જઈને કહો ને.
અમે તો બોલાયા હતા. અમે એમને કહી તો દીધું, પણ હવે એમના જયંતિબેન પોતે કીધું અમે પોલીસ સ્ટેશનની અરજી લઈને અમદાવાદ લઈ જાઓ, અમે બેનને તમને સોંપી દઈએ. ના કીધું હોય તો અમે ખોટા સાબિત થઈ, પણ અમે કહેલું છે.
હા આ તો હાલો હું આવું છું, હાલો અમે આવી છું, હું જયંતિભાઈ લઈને આવું. હાલો ક્યારે ક્યારે બેનને લઈને આવો છો, ક્યાં પોલીસ સ્ટેશનમાં ભેગું થવું છે?
હું તમને 2 દિવસ આલો, કારણ કે કાલે મારા ફોર વ્હીલ પલટી થઈ ગઈ છે, તો હું અત્યારે તો મને વાગ્યું છે, બધાને વાગ્યું છે મારા ફેમિલી, બરાબર?
હા, કેમ કે એનું કારણ છે કે તમે જે પોલીસ સ્ટેશનમાં કહો ને,
એટલે મારું આટલું, કારણ કે એમને મેં 15 દિવસ, જો સાંભળો પહેલાં તમે શાંતિથી, કે એમને અમે કેટલી વાર સમજાયા, અમે એમને લેવા બોલાય પણ એ વાયદો કરે, એ બેન બી બોલાવે.
તમે લેવા બોલાવ્યા બેન, જો તમે લેવા બોલાવ્યા એ મારા તમારાથી ડરી ગયો હોય એટલે એ ન આવી શકે.
અરે બાપરે બાપ, એમને પોતે સપોર્ટ આપું છું, એમને પોતાને ખબર છે, જયંતિબેન પોતાને ખબર.
બાકી તમે પોલીસ સ્ટેશનમાં
મારા ફોનમાં બેલેન્સ નહીં, કાલે એક્સિડન્ટ મારો ફોન બગડી ગયો, બરાબર, તૂટી ગયો, તો અત્યારે મેં સાદા ફોનમાં.
જો તમને તમારા જો તમે જે પૈસા માંગ્યા હતા એને તમને જે
સાંભળો મારી વાત પહેલાં તમે, પૈસા, મારી વસ્તુ તમે સાંભળો પહેલાં. એ જયંતિભાઈને કેવું છે, એમનું સાચું જણાવે છે, કોઈ પણ આવે નવી બાઈ લાયા હોય ને આપણે, તમે એક સપોર્ટ વિચાર, નવી બાઈ લાયા હોય તો એના ઘરમાં સેટ થતા વાર લાગે. જયંતિભાઈ પોતે જ.
પણ સેટ થતા બે જ દી રોકાણી બેન, સેટ થવામાં તો હું તો 2 મહિને રોકાણી હોય તો થાય કે આનો સેટ નથી.
અરે પણ એ બેન શું કહે છે કે એના ઘરમાં પૂરા વાસણ બી નહીં, બધું અમે એડજસ્ટ કરાયું, બધું એડજસ્ટ કરાયું, અમે મોકલવા બી રેડી, બધું રેડી, અમારો વિષય જ નહીં.
અરે બા બેન, બેન મારી વાત સાંભળો, જે માણસ સાંભળો એક મિનિટ બેન, બેન એક મિનિટ, જે માણસ બીજી બાઈ જે કરતો હોય એ એના ઘરે વાસણ એને પાણીપુરી માંગે તો પીઝા ખવડાવે, કેમ કે એને બાઈની જરૂર હતી તે તો 1.5 લાખ રૂપિયા દીધો, એની પાસે ઠામડા ન હોય
અરે 1.5 લાખ નથી આપ્યો ભાઈ મારા, તમે કેમ નહીં સમજતા?
તો કેટલા આપ્યા?
1 લાખ રૂપિયા આપ્યા છે, 1.5 લાખ રૂપિયા આપ્યા તો અમે આટલું બધું, અમે 1 લાખ રૂપિયા આપ્યા, અમે 1.5 લાખ લીધા તો અમે આટલું બધું ના બેસી રહીએ.
1 લાખ રૂપિયા મારે હવે 1 લાખ રૂપિયામાં, અરે બેન હું કઉ છું 1 લાખ રૂપિયો કેમ થાય છે? ગરીબ માણસ મજૂરી કરતો એને 1 લાખ રૂપિયો કેમ થાય છે જોયો
અમે બી ભાઈ મજૂરી જ કરીએ, અમે એમનામાંથી એક રૂપિયો બી નહીં, એમના ખાલી જયંતિભાઈ મને જે 6,000 આપે ને એ જ છે.
તો હવે ઉભા ઉભા તમે કાંઈ લેતા ન હો તો મારી પાસે 2-3 જણ છે, ગોઠવી દો હાલો, અને ગેરંટી વાળી બાય હોવી જોઈએ ને સોગંદનામા કરી દેજો તમારા હોય.
હા,
હાલો કેદી આવી?
હું અત્યારે હોઉં છું તો ખરી, હું હોસ્પિટલમાં છું, મને વાગ્યું છે.
તમે જો ઈ કામ કરતા જ હો ને ગેરંટી વાળું હોય તો કોઈની દીકરી છે સામેવાળાની, એની છોકરી ઈ એની જિંદગી બગડે ને આમાં એને.
પણ એક વસ્તુ વિચારવાનું તમે, એ જ વ્યક્તિ જયંતિભાઈ પોતે એમની ફેમિલીમાંથી ખોટું બોલીને એમની બૈરીને મૂકવા આવ્યા. અમે કેટલું કગર્યા છું કે તમે ના મૂકવા આવશો, ના આવશો, અમે આવીશું ત્યારે આવવાનું.
બેન બેન
તમે અત્યારે હાલની જ તારીખમાં 2 દિવસમાં તમે અમારો સપોર્ટ ના કરી શકો.
બેન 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 બેન
તમે એક વસ્તુ સમજો, તમે સમાજના કાર્યકર છો એ પણ હું સમજુ છું તમારું, પણ તમે થોડુંક સામે તો એ સમજો.
તમે યુટ્યુબમાં જોઈ લેજો બેન,
અરે યુટ્યુબ, મારે યુટ્યુબમાં જોવાની જરૂર નથી.
ધીમે બોલો, મારી ચેનલ હાલે છે યુટ્યુબમાં. આ તમે બોલો છો એ યુટ્યુબમાં આવશે, કેમ કે આ બધી વસ્તુ, હા, કેમ કે એ બધી વસ્તુ છે ખોટી છે, એ ખોટી જ છે.
આવા જ વાંધો નહીં.
એના માટે
પણ તમે ભાઈ, તમે ખાલી એક જયંતિભાઈનું વિચારો, તમે બંને બાજુ વિચારો.
આપણે કોર્ટમાં જવું હોય, જો મારે સાંભળો, હું કોર્ટમાં જવું હોય તો હું કાર્યકર છું પોલીસ સ્ટેશન.
તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. આપણે કોર્ટમાં જવું હોય તો હું ત્યાં
હા, સાંભળો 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 સાંભળો, હવે તમે સાંભળો.
હા,
જો આપણે બંને બાજુનું બંનેનો રસ્તો કાઢવાનો, આપણે એકલાનું નહીં વિચારવાનું કોઈ જ દિવસ.
કાંઈ વાંધો નહીં, જો એનું પતી જતું હોય તો એના પૈસા એને પાછા આપી દે, કાંઈ નહીં બાય એને હોપાવો.
અરે બધું જ કીધું, બધું જ કીધું છે જયંતિભાઈને.
કીધું એ ભૂલી જાઓ, કીધું ભૂલી જાઓ, કીધું ભૂલી જાઓ, કીધું તું અત્યારે અમે કહીએ છીએ ને.
કીધું ભૂલી જવાના, પણ સામે માણસ હાજર થવું પડે. તમે તો કેવી વાત કરો.
હા, અમે થઈ જાઉં, થઈ જાઉં બેન. બેન કાર્યકર તરીકે તમે જ્યારે રિંગ કરો ત્યારે આવી જઈશ.
ને તમે એક કાર્યકર તરીકે એક વસ્તુ તમે વિચારો, જયંતિ તમારું નામ જે પણ હોય, એમને અમે બોલાય કેટલા દિવસથી ફોન કર્યો, એમને પોતાને પૂછી લેજો.
ઈ જો બેન અત્યારે અમારા સુધી વાત પહોંચી હોય ને, સાંભળો બેન, બેન,
અરે અમે બૈરીને લેવા માટે બોલાયા, બૈરીને લેવા માટે બોલાયા, પણ એમના બી થોડીક તો લાક્ષણિકતા હોય છે ને કે આપણે બૈરીને લેવા આવી શકીએ.
બેન,
કીધું કે ના કીધું કે ના ના આવી શકીએ ને તો એમને કહી દે કે આ બેન અત્યારે મારે આવી પ્રોબ્લેમ હોય તો હું નહીં આવું, પણ એ નથી બોલતા.
બેન, બેન, એનું રેકોર્ડિંગ છે, સાંભળો તમે એ વાત, એનું રેકોર્ડિંગ એવિડન્સ બધું છે ને. તમારી યારે ફોન કર્યો છે, તમારું નામ ઠામ સરનામું બધું છે. પછી એને રાજુભાઈ કરીને કોઈ કે ધમકી મારી ઈ હોય છે. આ સંગીતાબેન રમેશભાઈ પટેલ,
અરે બાપા, કોઈ ધમકી નહીં આપી. એક વસ્તુ તમે વિચારો, એ ભાઈ કેટલું એ કરે.
ઈ પુરાવો છે બેન. બેન બધાય પુરાવા છે બેન, બધાય પુરાવા વાળી વાત કરું છું હું. વાતો કરું ને અમારી પાસે પુરાવો લીધા સિવાય કાંઈ વાત ન કરીએ. તમારી હારે જેટલી વાત કરું છું, કેમ કે હું તમને ઓળખતો નથી, હું કોઈને, અમારે તો કાયદાનું જ કામ કરવાનું હોય કે કા બસ બસ બસ, એટલે આપણે કાયદાકીય કામ લેવાનું, કેમ કે આવી છેતરપિંડી ને આવું બધું હાલતું હોય તો એ ખોટી મેટર છે.
એ તો બધાનું કાયદાથી જ ચાલે ને ભાઈ. કઈ ને આટલું ખાલી મને થોડુંક સારું જો.
બરાબર? હવે તમે એને પૈસા આપશો કે બાઈ એને હોપશો, શું કરશો એ કયો?
એમને તો અમે એમ જ કીધેલું, હવે આ ભાઈ તમને સોંપીને અમે છૂટા, એમને પૂછી જોજો પછી તમારો વિષય, તમે ઘર ચલાવો, ઘર થોડોક ગમે તે, બરાબર ને?
હા, પણ તો ઈ ઈ હવે આ જે સાંભળી લો, આ સંગીતાબેન છે જે છે એ કોની દીકરી છે?
એક વાર આપણે જવાબ, બે વાર જવાબદારી લે, ત્રીજી વાર જવાબદારી કોઈ ના લે. એ એમના પપ્પાની દીકરી હશે, એમના પપ્પાનું નામ છે.
હા, પણ એનું નામ બોલો, નામ. હા, એના પપ્પાની દીકરી. હવે નામ બોલો, તમે કર્યું હતું તેના બાપને તો ઓળખતા છો ને? સંગીતાબેન આખું નામ બોલો છો ને એનું.
એ કામ કરો, હું તમને છે ને,
કેમ જો બેન ન્યા થાય હવે કોઈની ઘરવાળી છે એના પરણાવી હોય
અરે કોઈની ઘરવાળી ના હોય ભાઈ, એમના હસબન્ડ ઓફ થઈ ગયેલા, એ તમને મેરેજ ડેથ સર્ટિફિકેટ ને બધું જ નતું કીધું તમને?
તો આપણે નામ બોલો ભર્યા. સંગીતાબેન રમેશભાઈ પટેલ નામ આવે છે, સાંભળી લ્યો બેન. સંગીતાબેન,
વાંધો ને, એક વસ્તુ તમે મારી વાત સાંભળો. હલો, જયંતિભાઈ છે ને, એમને કહી દેજો કે
હા, જયંતિભાઈની વાત કાપી નાખો. આ સંગીતાબેન કોની દીકરી છે કે પેલા એ જયંતિભાઈ કાપી નાખો.
મિનિટ હું તમને જોઈ.
ના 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 બેન, જોઈને આમાંથી બોલો તમને ખબર, તમે આટલું બધું કામ કર્યું, તમને
અરે આપણે કોઈ છોકરી ઓળખતા ને આપણને બધા બતાવતા ને એ રીતે આપણે રસ્તામાં
ઓળખતા ઓળખતા નથી એટલે તમે મતલબ તમે ઓળખતા નથી ને કોકની છોકરી તમે પરણાવી જોઈએ કેવી રીતે થાય?
એમ આપણે આવી રીતના બધા વાતો બતાવે, આપણે એના ઘરે ના આપણે જઈએ ના.
ઉભા અટાણે મને સાંભળી, હું તમને બેન જો જયંતિભાઈને કેમ ઓળખો છો? કેમ કે જયંતિભાઈ પાસે તમે કર્યું છે, જયંતિભાઈને તમે ઓળખો છો. આ સંગીતાબેન આખું નામ ક્યાં ગામની છે?
અરે ઝાલોદ ગામના છે સંગીતાબેન રમેશભાઈ, એમનું નામ છે, જોઈ લો રમેશભાઈ.
ઈ તો આવે છે ઓલામાં નામ બામ ને મોબાઈલ એને નવો લઈ દીધો, મોબાઈલ પાછો લઈ લીધો, એટલે બધું ઈ ખોટી મેટર છે બેન. ભલે કાંઈ વાંધો નહીં, તમે એનું સોલ્યુશન.
એટલે શું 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 એક મિનિટ, શું?
એને નવો મોબાઈલ લઈ દીધો હતો ને, સંગીતાબેનને નવો મોબાઈલ પણ લઈ દીધો હતો.
એક વસ્તુ તમે વિચારો, મારી વાત તમે કોઈ જયંતિભાઈના બી સાઈડમાં ભલે તમે તમારા ઓળખીતા કોઈનું ના વિચારો, સપોર્ટ આપણે આપણી વાઈફ લાવે ને તો એનું બધું પૂરું કરવું પડે.
હમ
આ જયંતિભાઈ પોતે મને ફોન કરીને શું કે બે ભાઈ મારા 3 દિવસમાં તો ઘટી જવાની વાત આવતી જ નહીં.
એ બેન 3 દીમાં હું બરાબર 3 દિવસમાં હું ઘટી ગયું? તમે કાંઈ એવી એમ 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 તમે એવી છટકવાની વાતો કરો માં 3 દિવસની અંદર હું ઘટી ગયું હોય? 3 દીમાં તો માણસ તેલનો ડબ્બો એનો પતે. 3 દિવસ ઉભા 3 દી ની અંદર તમે કહો છો કે બધું પૂરું પાડવું પડે.
તો ના જ પતે ને, અમે બી કહીએ એમને, પણ આ તો કે એમની બૈરીના ખવડાવવું પડે ને તો એમના બી ચોર આવ્યું.
ઉભા રહ્યો ભાઈ, ઈ ક્યાં કરોડપતિની છોકરી હોય કે એને 3 દિવસમાં ક્યાં ઈ પ્લેન માંથી ઉતરે છે?
હા, પણ આપણે એક વસ્તુ વિચારો, કોઈના ઘરની દીકરી લાવે, બંને આપણે સપોર્ટ કરીએ ને તો જ ઘર ચાલે ભાઈ.
એ કઈ એટલું બધું. પણ તો હું એમ કઉ છું બેન, 3 દિવસમાં હું સપોર્ટ 3 દિવસ.
કઈ નહીં, તમે મને થોડોક ટાઈમ આપો.
હા એમ તમે એવું ન વિચારો, 3 દી ની અંદર સપોર્ટ કરવો પડે.
હા બસ, હું ટાઈમ આપો તમે મને થોડોક.
એટલે આવ્યા ભેગી એને ખાટલાથી પાટલા બેહાડી ભાઈ, 3 દીમાં તો એને જે કઈ મેકઅપ કર્યો એ નો વિખાય, મેકઅપ એ 3 દી નો વિખાય.
એ તો છે જ ને. એક વસ્તુ કહું, જયંતિભાઈ ફોન કરીશું કે મારા કપડાં ના ધોયા, મારું આમ ના કર્યું, 2 દાડા તમે જ મને આટલું.
ઉભા રે બેન, એ બેન એક કપડું જે પહેર્યા હોય ને 3 દીમાં તો કાઢવાય નથી હોતા, બીજે દી નાય છે. 3 દીમાંથી તો કપડા ધોવાની વાત જ ક્યાંથી આવી? મહિનો દી રોકાણી હોય વાત થાય
અરે જયંતિભાઈ પોતાની વાત કરો તમે, એમના કપડાં ના ધોયા તો અમને ના ફોન કરાય?
તો પોતાની બેન ત્રીજે દી સાંભળીએ બેન, ત્રીજે દી બાઈ વહી ગઈ, એમાં કપડા કઈએ ધોયા હોય
બે બાય વહી નહીં ગઈ, બાય નહીં વહી ગઈ. આ વસ્તુ તમે ખોટું બોલો છો. બાય વહી એ જયંતિભાઈ પોતે મૂકવા આવ્યા છે, એમાં અમારો બી ગુનો નહીં.
બેન? બધું જો હવે ઈ તમને તમે મારી વાત સાંભળો, જો જયંતિભાઈને બોલાવશું.
જયંતિભાઈને બોલાવો ને તમે પહેલા એમનું, એ જયંતિભાઈ એક નંબરનો ખોટો વ્યક્તિ,
જો હવે તો એની પાસે ખોટો વ્યક્તિ હોય તો આપણે લાખ રૂપિયા લઈને ના કરાય નહીં ને, તો પેલા એને બાયોડેટા જાણવી જોઈએ બેન.
એનું કારણ છે અમે લાખ રૂપિયા નહીં લીધા. જો હું તમને ચોખ્ખું ચોટ કહું છું,
જો હવે ખોટો આ લાખ લીધા પછી તમે દેખાણો તો પેલા એની બાયોડેટા જાણવી હતી ભાઈ જો અમે તારા ઘરના પરિવારને કોકને પૂછી જઈ.
એ કારણ કે એ મને શું કે, પેલા રાજુભાઈને શું કે, પેલી સંગીતાને શું કે, બધાને અલગ અલગ ફેરવતા હતા.
ના બેન, હું
તમને ખબર છે અમે પેલી સંગીતાને કેટલું બોલ્યા છું, કેટલું એના ઘરે જઈ જઈને ભવાડા કરીએ.
એનું રેકોર્ડિંગ તમે સંગીતાને બોલ્યા હોય એવું રેકોર્ડિંગ મને મોકલો તો તમે ઠપકો દીધો હોય
હું મારા ફોનમાં રેકોર્ડિંગ નહીં રાખતી, મારો ફોન તો તૂટી ગયો કાલે.
તો બેન અમે એમ તમે વાતો કરો, ઠપકો દીધો એ બધી ખોટું નતો.
મારા
આપણે ભાઈ એક વસ્તુનો પુરાવો આપો. હાલો હાલો
વાંધો નહીં, એમનું પતા.
ઉંમર છે ને આને મારી હારે આવું કર્યું છતાંય મેં એને હાલો.
હાલો, પેલા હું પૂછું એટલું બોલો. એલા કાકા તમે સીધું ચાલુ કરી દો. માં રેશમી બેન આરે વાત થઈ ગઈ
હા બોલો. હા બરાબર.
અને રેશમી બેને કીધું કે ભાઈ મને 2 દિવસનો મુદત આપો, હું 2 દિવસમાં બધું કરી દઉં છું.
રેડી હાલો.
એટલે કા તમને પૈસા પાછા આપશે ને કા તમને બાય આપશે. તમારે બાય જોઈશી કે પૈસા?
રેડી. જો બાયમાં એ રે એમ તો નથી, એને પૂછ દેજો. ખોટું બોલીને વહી જાય.
એને શું પૂછે? તમે એની ભેગા રહ્યો છો, તમને ખબર હોય ને તમારી યારે પત્ની તરીકે.
હા, એટલે એ પાછું ખોટું બોલીને વહી જાય છે તો મને પાછા મારા જેલના હરિયા ગણવા રહે ને પછી મારી માથે કમ્પ્લેટ કરશે, અમારી છોકરીને મારી નાખી તમે વેચી નાખી એવું કરે કે ન કરે મનસુખભાઈ?
બધી વાત સાચી છે. તો તમે
એટલા માટે હું બીવું છું, એટલા માટે હું બીવું છું. મને અડધા પૈસા આપો તો હું લઈ લઈશ.
લ્યો કોક. હા અરે એટલે એવું છે ભાઈ.
હાલો, તમને ફોટા મોકલી દઉં, બરોબર ને?
તમે ફોટા મોકલી દો. અને ઈ રેશમીબેને એવું કીધું કે ભાઈ મારે કઈ એક્સિડન્ટ થયું છે ને હું અત્યારે દવાખાનામાં છું, એટલે કે 2 દિવસનો મને ટાઈમ આપો.
પોલીસ વાળા વાત કરી હતી ને તો પોલીસ વાળાની મરી એને એમ કીધું હતું કે મારો છોકરો બીમાર છે, 10 દિવસનો મને ટાઈમ આપો. એને આજે મહિનો થઈ ગયો.
હા,
એવા બાના તો દીધા જ કરે છે સાહેબ. સમજી ગયા તમે?
કાંઈ વાંધો ના, તો સોશિયલ મીડિયા છે એને ન્યા કણે આમાં તો જાય, હમણાં યુટ્યુબમાં આવશે, તમે નાખો.
હા,
હાલો, તમારા ફોટા મોકલો ને યુટ્યુબમાં ચડાવી છી.
હા, વાંધો નહીં, ચડો તમ તારે, મારા મંજૂર છે સાહેબ. હું.
હાલો, કાંઈ વાંધો નહીં, તમે ફોટા મોકલો. તમારી યારે લગ્ન કર્યા હતા એ બાઈના તમારા.